માતાજી મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે ગણો ને સવારના ઉઠીને આપણે આવી ગયા હતા મગફળી ને પાથરા કરવા સારું મિત્રો. દેખો, હજી સૂરજ તો હવે ઉગેરો છે મિત્રો, જોઈ શકો છો, વાળો ઉગેરો છે મિત્રો. અને હાથ વાગ્યા છે મિત્રો. દેખો, પાથરા કાલે મોટા ભાગે ભેગા કરી નાખ્યા હતા મિત્રો. ઢગો તમે જોઈ શકો છો, એક ઢગો કર્યો પડે અને હવે બીજા મિત્રો ભેગા કરવાના હજી પડ્યા છે. એ આ ઘણા તારા હવે ચાલુ કરવાનો છે. એ તાર ભેગા કરી મિત્રો અને કાઢવાના છે બારે. અને હવાના ઠેસર આવે એટલે સવારે મિત્રો લેવો છે, ગમે એમ થાય તો મગફળી. મિત્રો, આપણે મગફળી ભેગી કરતાં કરતાં આવી ગયા હતા ખાતર લેવા આપણે ટોલો લઈને. મિત્રો, જોઈ શકો છો, રાજેશ્વર ટ્રસ્ટ આપણે શેઠની દુકાન છે મિત્રો. અને એક મિત્રો બહાર ટોલો ભરાઈ રહ્યો છે, એ હો બોરીનો મિત્રો ટોલો ભર્યો છે. અને આપણે ચાળીસ પચાસ બોરી દેવા મિત્રો લઈ જવાની છે. એટલે હવે તો નંબર આપણે ઘણો ટોલો લાઈનમાં લગાડ્યું છે, એટલે આવે એટલે એક મિત્રો બહાર ટોલો ભરાઈને હેડ્યું પોતે. પૌડની સ્ટેશનથી બાજુમાં દુકાન છે રોડ ઉપર મિત્રો. જોઈ શકો છો મિત્રો, ચાળે કટા આવ્યા કમ્પ્લીટ. એમાં એક કોઈ બાજી છે ને એક એક આપણે કટાપટા ગણો ને ભરીને ટોલો ઘરે લાવી અને આપણે આવી ગયા આમાં મગફળી ભેગા ભેગી કરવા સારું મિત્રો. તમે જોઈ શકો છો, દેખો, આ પટ્ટો આટલે ખૂણાથી કરી અને આ ખૂણા સુધી મિત્રો લઈ લીધો છે પટ્ટો. હવે બાકી રહ્યો છે મિત્રો આટલો પટ્ટો હાળંગ, એ મૂળ ભેગું કરવાનો છે હોદુથી. અને હવાને મિત્રો વહેલો ઠેસર લાવવાનો છે, એટલે મગફળી લઈ અને પછી આમાં મિત્રો આપણે રાયડો વાવવાનો છે. કેમ કે હું આપણે રાયડો બોળો થાય પછી મિત્રો. અઢળક દેખો, આ પટ્ટાથી આ આટલો આટલો પટ્ટો બાચે અને ઉમદા મિત્રો થોડોક બાચે ભેગું કરવાનો. બાકી બધું ભેગું કર્યું પછી મિત્રો. અને આ આટલે આટલો મિત્રો ભેગું કરવાનો, એ પૂરું થઈ ગયું કહેવાનું મિની મિત્રો. ના બાકી રહ્યું છે ભેગું કરવાનું, એ હવે બાર ટકો થાય રહ્યો છે, ભેગું કરી અને આપણે પછી હવાના ઠેસર બોલાવવાનું છે વહેલું. ફાઇનલી મિત્રો, આપણે બધું ભેગું કરી નાખ્યું છે મગફળી એ ટુ ઝેડ. અને હવે આપણે તમે જોઈ શકો છો, ક્યાંય પણ દેખાતા નથી પાથરા, બધા ભેગા મિત્રો કરી નાખ્યા છે. એટલે એટલે ખૂણા કરીને એટલેથી કરીને ઠેઠ અલગ હોતી. આ મિત્રો ધોપલાની સાઈડમાં ડીગર કોઈ હેડતું નહોતું, એટલે ટ્રેક્ટર લાવી અને મિત્રો બે વખત કલટી મારી છે, બે વણા ભાગમાં અને બે વણા ભાગમાં. એના લીધે મિત્રો અંદરથી સારું ઉકળે છે મગફળી કહેવાની. અંદર કોઈ એક ફોફો રહેતો નથી દેખો મિત્રો, તમે જોઈ શકો છો. આપણો આ છે વીસ નંબર સાડત્રીસ હોય તો મિત્રો આજથી જ આવે છે, એટલે આ એના લીધે કલટી મારવી પડે છે મિત્રો. એટલે હોરી આવે કહેવાની મિનિમમ, નકા મૂળ કહેવાનું મિનિમમ અંદર ફોફા રહી જાય. હા, તમે મિત્રો જોઈ શકો છો, આવી મારે બેઠી કોઈ માવ ઘણા એનાથી માપે છે મિત્રો બધી. એના લીધે આપણે લાવી છે કલટીને ટ્રેક્ટર બે, એટલે મૂળ બે વખત કલટી મારી એટલે નીકળી ગઈ બધી. અને આ મિત્રો મારો મગફળીનો ઢગો છે. હવે મગફળી મિત્રો કેટલી નીકળે છે, કેટલી નીકળ નથી નીકળતી મિત્રો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. કેમ કે મિત્રો લેવાની છે અમારે હવાના વહેલી, એટલે મિત્રો કેટલી થાય કેટલી નથી થતી એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો.
અમારે મગફળી વીસ નંબર છે મિત્રો, અને પાંચ કાંટા હતા મિત્રો. એટલે કેટલી મગફળી નીકળે છે મિત્રો કોમેન્ટ કરીને જણાવો. જેની મિત્રો સાચી કોમેન્ટ હશે એની કોમેન્ટ પિન કરવામાં આવશે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની ચેનલમાં આવશે. આમાં મિત્રો આ ઢગો છે, ઢગા ઉપર આપણે મેણી ઢોકવાનું છે, કેમ કે રાતે વરસાદ વરસાદ આવે કરે મિત્રો, કોઈ નક્કી નહીં, નક્કા આખી અમારી મહેનત મિત્રો ફેલ થાય. એના લીધે અમે મિત્રો મેણીઓ લાવી અને હવે મિત્રો ઢોકવાનું છે. આખે આખો મગફળીને તમે કોરે મરે જોઈ શકો છો ઢગો, કેમ કે મગફળી બધું માપ માપે છે મિત્રો, પણ ઢગો મોટો બધો છે એવી ઢગો. અને હવે તાટપત્રી લાવી અને મિત્રો ઢોકવાનો છે માથે. હવે કેટલો ઢંકાય છે, કેટલો રહેશે એ બાકી મિત્રો ચેક કરશું, કેમ કે માથે ઢોકવાની છે મિત્રો વરસાદના લીધે. અને તાટપત્રી મિત્રો આવી ગઈ છે, ભલો હવે અમારે પહેલી, એટલે હવે ઠોકવાની છે. ઠોક મિત્રો મેણી ઢોચ્યું છે, પણ અધવાસનનું અડધો ઢોચ્યો, અડધો નથી ઢોચ્યું, કારણ કે અડધો ઢોકવાનું એનું કારણ છે મિત્રો કે મેણ્યું જ નથી હવે ઘરે. મોટી પાર્ટી, મોટી હસ્તી, ફોર્ચ્યુનર ગાડી ફેરવે તો એને ઘરે મેણ્યું મિત્રો નથી. હવે આપણે વરસાદ વરસાદ આવે તો નુકસાન તો આપણે જ ને મિત્રો. આપણે ચોથા ભાગમાં ભાગમાંથી ત્રણ ભાગમાંથી એક દાણો આપણે લેવાનો હોય છે, એક દાણો આપણે બગડે તો મિત્રો આખી મહેનત મિત્રો ફેલ થાય. અહીંયાને તો અહીંયાને ખર્ચો થાય મિત્રો, એટલે ગમે અહીંયા મિત્રો ઊભો કરે, પણ આપણે આપણે ક્યાંથી ઊભો કરી દેખો. એ અધવસ થોડાક ટકણું હોય, બીજી મગફળી બધી ઉગાડી. ભગવાન ના કરે ને તારે વરસાદ ના આવે એક દિવસ પૂરતો, એક નાઇટ, તો હવાના વહેલી મગફળી લેશે. અરે મારા વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.